સચિન વિભાગ કેળવણી મંડળ આઈસી નાયક પ્રાથમિક શાળામાં તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ બુધવારના રોજ માતૃભાષા દિનની ઉજવણીના ભાગ સ્વરૂપે ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ એકપાત્ર અભિનય, રમૂજી સમૂહ નાટક અને આપણી ગુજરાતી સંસ્કૃતિનો વારસો એવો ગુજરાતી ગરબા દ્વારા માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેનું સમગ્ર આયોજન અને સંચાલન શાળાના વરિષ્ઠ ગુજરાતી ભાષાના શિક્ષક મીનાબેન નાયક દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય શ્રી સંદીપભાઈ વાઘે વિદ્યાર્થીઓને આપણી ગુજરાતી સંસ્કૃતિનો વારસો જાળવવા તેમજ શિક્ષકોનું માન સન્માન જાળવવું, વિદ્યાર્થીઓને જીવનમાં મહેનતનું મહત્ત્વ, શાળામાં શિસ્તનું પાલન કરવા જેવા જીવનમાં ઉપયોગી મૂલ્યોની સમજ આપી હતી.